ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ માં હિયરિંગ અવેરનેસ કેમ્પનો સફળ આયોજન સૌથી વધુ વિદ્યાર્થીઓ એ ભેર ભાગ લેતો મહારાજા સરાજિરા યુનિવર્સિટીઓ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ના એનએસએસ યુનિટ અને ઉન્નત ભારત અભિયાન યુનિટ દ્વારા વરોદરાની સુમંત દેવી યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ ઓડિયોલોજી ના સંયોગથી હિયરિંગ અવેરનેસ કેમ્પ તથા લેક્ચર્ડ ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ ફેકલ્ટીની સ્થાપના એકસો ચાલીસ વર્ષ તેમજ નાટ્ય વિદ્યાના વિશેષ સમર્પિત રહ્યો લેક્ચરર ડેમોન્સ્ટ્રેશનની વિશેષતાઓ આ વ્યાખ્યાનું સંચાલન ઓડિયોલોજી વિશેષજ્ઞ કુમારી ગરીમા પસ્તી દ્વારા કરવામાં આવ્યું તેમણે વિદ્યાર્થીઓને શ્રવણ સ્વાસ્થ્યને લગતા અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર સરળ અને વૈજ્ઞાનિક રીતે માર્ગદર્શન આપ્યું સૌથી પહેલા તેમણે નોઈઝ ઇન્ડ્યુસ્ડ હિયરિંગ લોન્સ એનાઈએચએલ અંગે વિગતવાર સમજ આપી જેમાં સતત ઊંચા અવાજના પ્રભાવથી કાન પર પડતા જોખમો કાનની આંતરિક રચનામાં થતી હાનિ અને ખાસ કરીને સંગીતકારો માટે જોખમકારક બની શકે તેવી પરિસ્થિતિઓ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી આગળ તેઓએ પ્રિવેન્ટિંગ ઇયર કેર અંગે ઉપયોગી અને વ્યવહારુ સૂચનો આપ્યા પ્રેક્ટિસ અથવા કન્સર્ટ દરમિયાન ઇયર પ્લગ્સ અથવા મ્યુઝિશિયન્સ ઈયર પ્રોટેક્શનના ઉપયોગનું મહત્ત્વ હેડફોન અને ઇયરફોનના સલામત ઉપયોગના નિયમો તેમજ પોતાની શ્રવણ ક્ષમતા ટકી રહે તે માટે સમયાંતરે હિયરિંગ ચકાસણી કરવાની આવશ્યકતા અંગે વિદ્યાર્થીઓને જાગૃત કર્યા સંગીતકારો માટે ખાસ તૈયાર કરેલા સત્રમાં એમએસ પસ્તીએ હેલ્ધી હિયરિંગ ફોર મ્યુઝિશિયન્સ વિષયને સ્પષ્ટ કર્યો તેમણે ટોનાલિટી સુરલ હેરી અને નાદગુણને સ્વચ્છ રીતે સાંભળવાની ક્ષમતા કઈ રીતે જાળવી રાખવી કાનની થાક કેવી રીતે ટાળી શકાય એ આરામ મળે તે માટે શાંત સમય સાયલેન્ટ હોર્સનું આયોજન કેટલું મહત્વ છે તે અંગે વિદ્યાર્થીઓને સમજાવ્યું વ્યાખ્યાન સાથે સાથે વિદ્યાર્થીઓ માટે મફત હિયરિંગ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું આ સ્ક્રીનિંગમાં પ્યોર ટોન ઓડિમેટરી સ્ક્રીનિંગ ઓડિયોગ્રાફ તથા કાઉન્સલિંગ સેશન જેવી વૈજ્ઞાનિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી આ લેક્ચર સાથે બે મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ મફત હિયરિંગ સ્ક્રીનિંગ અને હિરિંગ અવેરનેસ સેશન પણ યોજવામાં આવ્યા ફેકલ્ટીના એનએસએસ પ્રોગ્રામ ઓફિસર તરીકેના કન્વીનર ડોક્ટર નીતિન પરમાર સ્ટુડન્ટ કોર્ડિનેટર ડોક્ટર જયદીપ લકુમ અને યુબીએ કુમારી ધ્વનિશાહે કોર્ડિનેટરના સૂચિત આયોજન સક્રિય સહકારને સતત પ્રયત્નોથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થઈ શક્યો ડીન પ્રોફેસર ગૌરંગ ભાવસારે પોતાના અભિપ્રાયમાં જણાવ્યું કે સંગીત કળામાં ક્ષમતા શ્રવણ ક્ષમતા કલાકારોની મૂળભૂત અને અનિવાર્ય શક્તિ છે યુવા કલાકારોને અવાજના જોખમથી બચાવવાની જાગૃતિ આપવી અત્યંત મહત્ત્વપૂર્ણ છે એનએસએસ અને યુબીએ યુનિટ્સ દ્વારા આયોજિત આવા કાર્યક્રમો માત્ર જાગૃતિ જ નથી પેદા કરતા પરંતુ વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક સમજ જવાબદારી અને આત્મ સુરક્ષાની દિશામાં સશક્ત બનાવે છે કાર્યક્રમ ગાયન વ્રદાન સભાખંડ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે સવારે દસ વાગ્યાથી યોજાયો હતો અને વિદ્યાર્થીઓમાં હિયરિંગ હેલ્થ પ્રત્યે એક નવા પ્રકારની સમજણ અને જાગૃતતા પેદા કરવામાં સફળ રહ્યો હતો